મિત્રો, આપણે આગાહી કરી હતી 4 તારીખે આવીએ અને 5 તારીખે આવીએ, એની બદલે આ 3 તારીખે જ અટાણે ચાલુ થઈ ગયો. બોલો, ફરિયા પહેલા પાણી નીકળી ગયા. મારી હવે વરસાદના વીડિયો જોવે ને તો. રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જશો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો, આજે આપણે દવા છાંટવી ચાલુ કરી દીધી પાછી. જો દવા છટા છે અને મગફળી એક નંબર છે. માંડવીના પાટલા હાવ ભૂટકી ગયા છે અને આપણે દવા છાંટી છે. જાત મેના જિંદાબાદ. હીર બહુ છે એટલે જો તમે ભૂક્કા બાર બોલાવી દીધા. હા, મોહ આપણો તબેલો અને આપણે દવા છાંટી અહીં. જો, ચાલો આપણે ફટાફટ દવા છાંટી દઈ. મિત્રો, વરસાદ આવી ગયો વરી આજે. બપોર પછીનો આદર હતો, વરી મેં આવી ગયો. કાં તડકો રહે ને કાં વરસાદ રહે, કરવું હું? જો અટાણે વરસાદ નામી ચાલુ થયો તો નામી નેવાલતા થઈ ગયા. આજ બીજું રેડું છે અને વાગી ગયા 6:30. આપણે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આ ખેતરમાં એક દવા કમ્પ્લીટ થઈ ગઈ છે, ઓલા ખેતરમાં બાકી છે. મિત્રો, આપણે આગાહી કરી હતી 4 તારીખે આવીએ અને 5 તારીખે આવીએ, એની બદલે આ 3 તારીખે જ અટાણે ચાલુ થઈ ગયો. બોલો, ફરિયા પહેલા પાણી નીકળી ગયા. આપણે કાલે જવાનો છે હતા પર દૂધ ચડાવવા. ઉગમનો હતા પર ગયા છે મોમાઈ માતાજીનું મંદિર, તો આપણે કાલે ત્યાં જવાના હોય તો એનો બ્લોગ બનાવ્યો. પણ જો આજે વરસાદ ચાલુ થઈ ગયો છે, કેવું પાણી જાય છે મસ્ત. જોતો નતો ને આવી ગયો. આપણે દવા છાંટવાનું આ ખેતરમાં કામ રહી થયું, ઓલા બે રહી ગયા, પણ કાંઈ વાંધો નહીં. મેં આવ્યો તો હવે શું કરી શકી? આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. મેં વરસાદનો ફટાફટ, નકર કોક મારી હવે વરસાદના વીડિયો જોવે ને તો.